નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. ગુજરાતમાં ખાલી પડેલી વિસાવદર અને કડી બેઠકની પેટા ચૂંટણી માટે આગામી 19મી જૂને મતદાન અને તારીખ 23મી જૂને મતગણતરી હાથ ધરાશે.
વિસાવદર બેઠક પર આમ આદમી પાર્ટી દ્વારા ગોપાલ ઇટાલિયાની ઉમેદવાર તરીકે જાહેરાત કરાઈ છે. આ બેઠક પર કોંગ્રેસ અને આપનું ગઠબંધન નહીં થતા હવે ત્રિપાંખીયો જંગ છેડાયો છે, ત્યારે વિસાવદર અને કડી બેઠકની ચૂંટણી માટે ભાજપે સેન્સ પ્રક્રિયા હાથ ધરી છે. વિસાવદર બેઠક માટે પૂર્વ સાંસદ મોહન કુંડારિયાની હાજરીમાં સેન્સ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જેમાં ચૂંટણી પ્રભારી કમલેશ મીરાણી પણ હાજર છે. આ બેઠકમાં શહેર, તાલુકા અને જિલ્લાના હોદ્દેદારોની સેન્સ લેવામાં આવશે. આ બેઠક પર પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી અને હર્ષદ રાબડિયાએ પણ ટિકિટની માંગ કરી છે. ભાજપે વિસાવદર માટે કમલેશ મીરાણી અને જયેશ રાદડિયાની પ્રભારી તરીકે પસંદગી કરી છે. સેન્સ પ્રક્રિયા બાદ ભાજપના પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા ઉમેદવારની જાહેરાત કરવામાં આવશે. તો બીજી તરફ આવતીકાલે સાંજે 6 વાગે મુખ્યમંત્રીના નિવાસસ્થાને ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે. આ બેઠકમાં વિસાવદર અને કડી પેટા ચૂંટણીના ઉમેદવારના નામ પર મંથન થશે. ત્રણ નામની પેનલ તૈયાર કરી હાઈકમાન્ડને મોકલવામાં આવશે. ત્યારબાદ બંને બેઠકો પર ફાઇનલ ઉમેદવારના નામોની પસંદગી કરવામાં આવશે.
દાવેદારોને સાંભળવાના, પછી અમારા ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, પાર્ટીના પદાધિકારીઓ હોય કે અન્ય આગેવાનો ને સવારથી સાંજ સુધી આજે અમે સાંભળવાના છીએ અને દાવેદારો પણ પોતાની દાવેદારી રજૂ કરી શકે એને પણ તક આપવાના છીએ. તો ભારતીય જનતા પાર્ટી પ્રદેશના અધ્યક્ષના માધ્યમથી અમારી જે નિયુક્ત કરી છે એટલા માટે આજે અમે જુનાગઢ કમલમ ખાતે આવ્યા છીએ અને પ્રક્રિયા અમારી સાંજ સાંજ સુધી ચાલશે. પ્રક્રિયા પૂર્ણ થયા પછી જે નામો આવશે.